નમસ્કાર દર્શક મિત્રો, હું છું આશ્લેષા પટેલ અને આપ જોઈ રહ્યા છો અર્થ પડકાર ન્યૂઝ. સોમનાથ ખાતે ઓનલાઈન બુકિંગ કરતા યાત્રીઓ માટે સાયબર સુરક્ષા જાગૃતિ કાર્યક્રમ યોજાયો. સોમનાથ ટ્રસ્ટ દ્વારા સાયબર છેતરપિંડી સામે સાવચેત રહેવા કેન્દ્ર સરકારના તજજ્ઞો સાથે જાગૃતિ કાર્યક્રમને ઉત્તમ પ્રતિસાદ. શ્રી સોમનાથ મહાદેવના દર્શનાર્થે પ્રતિવર્ષે કરોડો શ્રદ્ધાળુઓ આવતા હોય છે, ત્યારે અતિથિ દેવો ભવના સંસ્કૃત સૂત્રને આધારે શ્રદ્ધાળુઓને ઉત્તમ સેવા અને સુરક્ષા પૂરી પાડવા શ્રી સોમનાથ ટ્રસ્ટ સતત પ્રયત્નશીલ છે. ત્યારે વર્તમાન સમયમાં તીર્થયાત્રા સ્થળોની આસ્થા અને લોકપ્રિયતાનો દુરુપયોગ કરીને ઓનલાઈન હોટલ બુકિંગ અને સેવાઓના બહાને અનેક યાત્રાળુઓને છેતરપિંડીનો ભોગ બનતા જોવા મળેલ છે. હોટેલ ચેન્નઈના નામે બોગસ વેબસાઇટો કે ફોન, યુપીઆઈ દ્વારા ફ્રોડ થવાના સાયબર ગુનાઓ વધ્યા છે, જેનાથી યાત્રીઓની પર્સનલ માહિતી અને નાણાંની નુકસાની થવા પામી છે. આવા બનાવો ટાળવા અને તમામ યાત્રાળુઓ તેમજ હોટેલ વ્યવસ્થાપકોને સજાગ કરવા માટે શ્રી સોમનાથ ટ્રસ્ટ દ્વારા ભારત સરકારના ગૃહ મંત્રાલયના સાયબર સુરક્ષા વિભાગના તજજ્ઞો સાથે મળીને વિશેષ જાગૃતિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં હોટલ વ્યવસ્થાપકો, યાત્રાધામના સેવકો અને સ્થાનિક સંચાલકો માટે જરૂરી માર્ગદર્શન આપવામાં આવ્યું હતું કે કેવી રીતે આવા ફ્રોડના કેસ અટકાવી શકાય અને સંલગ્ન વ્યવસ્થાઓમાં કઈ પ્રકારની સાવચેતી અને તકેદારી જરૂરી છે. શ્રી સોમનાથ ટ્રસ્ટ સંચાલિત રામ મંદિર ઓડિટોરિયમ ખાતે આ જાગૃતિ કાર્યક્રમ યોજાયો હતો. ભારતીય ગૃહ મંત્રાલયના એકમ one four C Indian Cyber Crime Coordination સેન્ટરના વરિષ્ઠ સલાહકાર શ્રી ઋષિ મહેતા દ્વારા ઓનલાઈન ફ્રોડ, તેની મોડ્સ ઓપરેન્ડી, તેથી બચવાનો ઉપાયો અને ક્રાઇમ થયાના બનવામાં કઈ રીતે ક્યાં ફરિયાદ કરવી જેથી ઝડપી નિવારણ આવે તે તમામ બાબતોનું માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. શ્રી સોમનાથ ટ્રસ્ટ તમામ હોટલ માલિકો, વ્યવસ્થાપકો અને તેમના સ્ટાફને આ કાર્યશાળામાં જોડવામાં આવ્યા હતા. કાર્યક્રમમાં સ્ટાફના વહીવટી અને હિસાબ manager Ajaykumar Dubey, one four C ભારતીય સાયબર ક્રાઇમ સંલગ્ન કેન્દ્રના વરિષ્ઠ સલાહકાર શ્રી ઋષિ મહેતા, નિયામક સરકારી સહભાગિતા કોન કન્સલ્ટિંગ ગ્રુપ ભારતી આનંદ, અંડર સેક્રેટરી ગુજરાત પર્યટન મિત્તલબેન ઠાકોર, police inspector cyber crime Gir Somnath SV Rajput સહિતના નેતાઓ કાર્યક્રમમાં માર્ગદર્શન આપેલ. આવા જ અવનવા સમાચારો માટે જોતા રહો અર્થ પડકાર ન્યૂઝ. રિપોર્ટર ભરતસિંહ જાદવ, ગીર સોમનાથ. જોતા રહો અર્થ પડકાર ન્યૂઝ અને અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.
જય સોમનાથ. આજરોજ સોમનાથ ટ્રસ્ટ અને સ્પેશિયલી દિલ્હીથી આઈફોરસીની ટીમ અમારે સોમનાથ મંદિર પ્રાંગણમાં પધારેલી. એમનું ઉદ્દેશ્ય હતું કે જે દેશ વિદેશથી જે શ્રદ્ધાળુ આવે છે સોમનાથ મંદિરની મુલાકાતે, એમની સાથે જે ફ્રોડ થાય છે, બુકિંગ સંબંધી ફ્રોડ થાય છે, પ્રસાદ સંબંધી ફ્રોડ થાય છે, એના અંગે અવેરનેસ લાવવામાં આવી કે આપણે કઈ વેબસાઇટ ઉપર વિઝિટ કરવી અને કઈ ફેક વેબસાઇટ છે એના ઉપર વિઝિટ ના કરવી. જો સપોઝ ઇન કેસ ફ્રોડ બની જાય તો શું એક્શન્સ લેવા, વન નાઇન થ્રી ઝીરો ઉપર કઈ રીતે કમ્પ્લેન રેઝ કરવી, કોઈ પણ ઓનલાઈન શોપિંગ કરતાં પહેલાં કે કોઈ પણ બુકિંગ કરતાં પહેલાં શું ધ્યાન રાખવું અને જ્યારે કમ્પ્લેન્સ તમે નોંધાઈ દીધી હોય તો પોલીસ સ્ટેશન જઈને શું શું કાર્યવાહી કરી, એના સંબંધી એક આખું સેશન કરવામાં આવ્યું.
વિદ્યાર્થીઓ દ્વારા દ્વારા એક સ્મોલ નાટિકાનું મંચન કરવામાં આવ્યું, જેથી લોકોને થોડું મનોરંજન સાથે જ્ઞાનની પ્રાપ્તિ થઈ શકે. તો હું cyber cyber crime police station Gir સોમનાથના પ્રતિનિધિ તરીકે સોમનાથ ટ્રસ્ટ, આઈફોરસીની ટીમ અને સેફર ઇન્ટરનેટ ઇન્ડિયાની ટીમને આભાર વ્યક્ત કરું છું અને લોકોને વિનંતી કરું છું કે વધારેમાં વધારે જાગૃતિ એ જ સાયબર ક્રાઇમથી બચવા માટેનો એકમાત્ર રસ્તો છે. આપણે જેટલા જાગૃત રહીશું, આપણે એટલા જ સુરક્ષિત રહીશું. જય હિન્દ, જય ભારત.
आज बहुत अच्छा प्रोग्राम रहा और अ, सोमनाथ ट्रस्ट और अ, गुजरात पुलिस और आई फोर सी और सेफर इंटरनेट इंडिया के एक जॉइंट कोलेब्रेशन से। तो थोड़ा बैकग्राउंड एक ये था कि सोमनाथ मंदिर को टारगेट किया जा रहा था फेक बुकिंग्स के नाम से और गूगल में एड्स आ रही थी। तो फिर सोमनाथ ट्रस्ट के प्रयास से और अ, साथ में मिलके उसको हम अधिकतर कंट्रोल कर पाए हैं। तो फिर एक विचार आया था कि एक हम प्रोग्राम रखते हैं जिसके अंदर अ, सबको एक साथ एकजुट करते हैं और होटल एसोसिएशंस और अ, जो अ, इधर के सोमनाथ ट्रस्ट के एम्प्लॉयज़ और बाकी सोमनाथ के लोगों को भी साथ में मिलके उनको बताएं कि कैसे सेफ रखना है। तो जैसे कि आप जानते हैं कि Prime Minister is also a trustee of Somnath मंदिर, तो एक विजन है उनका कि एक साइबर सेफ भारत बनाना है। और सेम मैं भी जो ऑर्गेनाइजेशन से हूँ, Indian Cyber Crime Coordination Centre, उसमें हमारा एम ये है कि साइबर क्राइम को कम कैसे कम करना है। तो उसी प्रयास में हमने भी थोड़ा पार्टनरशिप किया था और दिल्ली से एक टीम आई थी इधर for making the session good और बहुत अच्छा गया था और इतना अच्छा रिस्पांस मिला है, ऑलमोस्ट हाउसफुल रहा है ढाई घंटे के लिए। एंड I hope कि ये फ़ायदा हो इससे। एंड एटलीस्ट वो है कि अभी जितने क्राइम्स हो रहे हैं वो इनको अभी इम्पैक्ट नहीं करेंगे, उतनी अच्छी तरीके से उनको बताया गया है। तो आगे भी I would suggest कि हर एक मंदिर को या ट्रस्ट को ऐसे प्रोग्राम्स करने चाहिए, because holiday scams और ये यात्रा धाम के नाम पे फ्रॉड के लिए उनको टारगेट किया जाता है।
જય સોમનાથ. હું સોમનાથમાં હું એક હોટલ મેનેજર છું અને આજ સોમનાથ ટ્રસ્ટ દ્વારા જે આ ફંક્શન ગોઠવવામાં આવેલો હતો regarding the cyber awareness, that was very much helpful. Hotels હોટલ્સને પણ જેટલી આમાં તકલીફ પડે છે, જે બધા ગેસ્ટ પણ ફીલ કરે છે, એ વસ્તુ આજે અહીંયા સોલ્યુશન અમને મળ્યું અને સાથે સાથે અમને અવેરનેસ પણ આપી. સાથે સાથે એ આટલી બીજી ઇન્ફોર્મેશન્સ પણ અમને મળી કે અમે બીજા લોકોને પણ અમે મદદરૂપ થઈ શકીએ. કદાચ કોઈ ગેસ્ટ સાથે થયું હોય, કોઈ પણ એવા ફ્રોડ્સ કે કંઈ પણ થયા હોય, તો અમે એમ- એમને હેલ્પ આઉટ થઈ શકીએ. સાથે સાથે સોસાયટીમાં પણ કદાચ આસપાસના વ્યક્તિઓમાં કોઈની સાથે એવું ફ્રોડ કે કંઈ પણ થયું હોય તો અમે એમને પણ હેલ્પફુલ થઈ શકીએ. આટલું પ્રોપર વેમાં જે સેન્ટ્રલ ટીમ આવેલી હતી એ લોકો એમને સમજાવ્યું અને એ વ- એ વસ્તુ આજ અમારા માટે સૌથી યુઝફુલ થયેલી છે કે આ દરેક ગેસ્ટને અમે પાસ ઓન કરશું અને આ અમારા માટે one of the best experience હતો. Thank you so much.